ડોક્ટર બાબા સાહેબ આંબેડકર 69માં મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી લીંબડી શહેરમાં દલિત યુવાનો દ્વારા રાત્રિય ભીમવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો ભારત દેશના ભારત રત્ન અને બંધારણીય સંવિધાનની રચના કરનાર, દરેક સમાજને સમાન હક અપાવનાર અને મહામહિમની એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 69માં મહાપરિનિર્વાણ દિવસ હોય ત્યારે દેશભરમાં આજના દિવસ નિમિત્તે કાર્યક્રમ થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના બસ સ્ટેન્ડ રોડ ઉપર આવેલા ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે જાહેરમાં રાત્રિય ભીમવંદના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન તરીકે હાઈકોર્ટના એડવોકેટ કેવલસિંહ રાઠોડ, ડીડી સોલંકી હાજર રહ્યા. ત્યારે ભીમવંદનાની શરૂઆત ડોક્ટર બાબા સાહેબને ફુલહાર કરી, દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ભીમ ભજનના શબ્દોની વાણીથી જીતુભાઈ રાઠોડ, રવિરાજ વાણિયા, સોનલબેન પરમાર, પરેશ રાઠોડ, નરેશ સુમેરા સહિતના કલાકારો દ્વારા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને યાદ કર્યા. કાર્યક્રમને સફળ બનાવવા જય ભીમ યુવા ગ્રુપના દીપક મકવાણા, પીડલ મકવાણા, પીટર ચૌહાણ, વિજય મકવાણા, દેવરાજ જાદવ, જયપાલ પરમાર, જયેશ મકવાણા સહિતના દલિત યુવાનો દ્વારા આજના 69માં મહાપરિનિર્વાણ દિવસે ભીમવંદના આયોજન કરવામાં આવ્યું. ભીમવંદના કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બાળકો, મહિલાઓ, યુવાન સહિત વૃદ્ધો હાજર રહ્યા. આજના કાર્યક્રમની તંત્રો પાસેથી મંજૂરી મેળવી કરવામાં આવી. ત્યારે પૂરા કાર્યક્રમમાં જય ભીમના નારાથી વાતાવરણ આહલાદક અને રમણીય બન્યું હતું.
એટલે હું એ સંગઠન સાથે જોડાણો, એટલે મેં કીધું આવી લડાઈ નથી, આ કંઈક બીજી લડાઈ છે. એટલે આપણે એમાં ભીમસેનામાં આગળ યુવા લગાડી અને યુવા ભીમસેના યુવાનોની ટીમ બનાવી, કાયદાકીય રીતે લડત આપી, લડત આપી અને બરોબર ઉનાકાંડ આવ્યું. ઉનાકાંડની અંદર પોતપોતાની રીતે બધા આંદોલન કરતા હતા. કાંતિવાળા ઘણા સમયથી પણ 2015થી સંપર્કમાં હતા. એનો ફોન આવ્યો સવારે, અમે અમરેલીમાં રેલી કરીએ છીએ, 2000 માણસો ભેગા થવાના, તમે આવો. મેં તમે તમારો જિલ્લો સંભાળો, અમે અમારો જિલ્લો સંભાળીએ. જો હું ગયો તો મારી પર ફરિયાદ થાય, બરોબર? 302માં હું પણ આવી જાત. પણ રાજકોટની અંદર જે કંઈ આંદોલન કરવાના હતા, અમે જે કંઈ કાયદાના દાયરામાં રહીને આંદોલન કર્યા. અમારો ટૂંકો પરિચય આપું છું, બાકી બધું તો તમે સોશિયલ મીડિયામાં જોયું જ છે. એ જે સોશિયલ મીડિયામાં દેખાવ ને એવો જ છું, એમાં કંઈ ફેરફાર નથી. કપડાં થોડાક ચેન્જ થયા. પહેલાં જીન્સ ટી શર્ટ પહેરતો હતો, એમાં પેન્ટ શર્ટમાં ઉપર કોટી આવી, કોટીમાં પછી આ કંઈક નેતા જેવા, કોઈ મિત્રે કીધું કે નેતા જેવા કપડાં પહેરો, તમે નેતા છો સમાજના, તો નેતા જેવા પહેરી લીધા. આ સમાજ છે, બધાનું માન રાખવું પડે.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.